શું કે મયુરભાઈ, સારું?
બસ મજા, આ ક્લાસ.
તમે કામ કરી દીધું સાહેબ મારું, thank you.
ના ના, તમારો ફોન આવે તો અમારે તમારું એટલું તો ધ્યાન રાખવું પડે. તમે અમારા વેલ વિશર છો.
ના ભાઈ ના,
તમે ત્યાંથી ચાલુ કર્યું ત્યારથી આપણી પ્રગતિ એમને એમ જ છે.
હા Thank you thank you. શું છે, સાંજે ખોલશો?
હા, અહીંયા હવે સાંજે ખોલશી. એક માણસ નથી આવ્યો અને મારા પપ્પાને અહીંયા રસોડીનું ઓપરેશન કર્યું એટલે ડ્રેસિંગમાં ને એમાં જવાનું હતું, એટલે પછી ભેગું ન થયું, એટલે અહીંયા નથી ખોલ્યું.
ઓકે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના એક અને ઓલમોસ્ટ તૈયારી બધી થઈ ગઈ છે અને આજે ગેસ્ટ આવે છે. તમે લોકોએ કદાચ દુબઈના વિડીયોઝ જોયા હશે, એમાં એક ફ્રેન્ડ છે, બોડીમાં છે થોડુંક, મોહિત નામ છે એમનું અને મૂળ વતન એનું રાજકોટ જ છે અને છેલ્લા ઘણા વર્ષથી દુબઈ છે, એમના વાઈફે દુબઈ છે અને બે દિવસથી રાજકોટમાં આવ્યા છે, કેમ કે એમના વાઈફના સગા ભાઈના મેરેજ છે. એમની વાઈફ છે એ મુંબઈથી બિલોંગ કરે છે, તો પેલા રાજકોટ આવ્યા, બે દિવસ અહીંયા એની ખરીદીની બધું ચાલે છે અને અત્યારે અહીંથી હવે મુંબઈ જવાના છે, તો એ પહેલાં અહીંયા થતા જશે. તો બપોરે જમવાનું મેં આગ્રહ કર્યો હતો, તો એ કે હેવી નથી જમવું કાંઈ, કેમ કે અમારે તરત ડ્રાઈવ કરવું છે અને નથી મજા આવતી. તો રિયા કે ભાજી બનાવી નાખું, તો મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે પાવ લેતો આવ્યો, રિયા ભાજી બનાવવા માંડી છે. અને ઈશ્વરભાઈના ઘૂઘરા રાજકોટમાં બહુ પ્રખ્યાત છે, બહુ જૂના છે. તો મોહિતને ઘૂઘરા ખાવાનું મન હતું તો ઘૂઘરા બી લઈ આવ્યો. અને દુકાન એકચ્યુઅલમાં આજે ભાઈ નિર્મલા રોડ પર જે બ્રાન્ચ છે ને એ ઓપન નહોતા કરવાના, એને એમને રહેવા દેજો, નકર એમાં ભેજ લાગી જશે. વરસાદી વાતાવરણ છે ને એટલે ફરસાણ જેવું છે. મેં કીધું આવે ત્યારે હવે ઓવન નથી એટલે ગરમ તો એના લોઢીમાં કેમ કંઈક કરવા જોશે, એટલે ઘૂઘરા ત્યારે ગરમ કરીને ખવડાવશું, પાઉંભાજી ખાશું, છાશ એ કે ખાસ જોશે મારે, એમ છાશ છે. એટલે એ બધી ખરીદી કરવા ગયા હતા. અને રાજકોટમાં ચાર પાંચ બ્રાન્ચ છે ઈશ્વરભાઈ ઘૂઘરાવાળાની, એમાંની જે નિર્મલા રોડવાળી બ્રાન્ચ છે ને એ હજી મને કંઈક નજીક થઈ શકે. તો આજે એ લોકોએ કોઈ કારણોસર ઓપન નહોતી કરી સવારે, કે સાંજે ઓપન કરવાના છે. પછી એ ભાઈ આવતા હતા બીજી બ્રાન્ચેથી, કહેતા હોય તો લેતો આવું, હું એ બાજુ આવું છું. તો તો સ્પેશિયલ એમને ધક્કો ખાધો છે, એના માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ આપનો.
એટલે ધક્કો બચી ગયો. મેં ખાસ કરીને આજે કીધું છે કે રાજકોટના લોકો હોય, ખાવાના શોખીન હોય અને જે લોકોને ખરેખર પોસાતું હોય, અત્યારે જોઈએ છીએ કે આપણે સ્વિગી ઝોમેટો કેવો ટ્રેન્ડ છે. આપણે જોઈએ છીએ સ્વિગી ઝોમેટો ઉપર કેવો ટ્રેન્ડ છે. મેં કીધું આ તો તમે આવતા હતા ને મારું કામ થઈ ગયું, બાકી આટલી દૂર અત્યારે વરસાદનું કદાચ કોઈક ના આવી જાય તો એના માટે તમારે મેં કીધું ઝોમેટો સ્વિગી ઉપર ચાલુ કરી દેવું જોઈએ. એટલે કે વિચારી લઈ, બને તો એ કે કરી નાખશું. અને હવે આપણે તૈયારી જોઈએ. આ બાપુજીના બા માટે રોટલી કરવાની છે, કેમ કે મેંદાવાળું એ લોકોને નથી ખાવું. અને ભાજી તડકો લાગ્યો,
ગ્રેવી ઉકળે છે,
ગ્રેવી ઉકળે છે. હજી એમાં કેટલો સમય થશે?
હજી સાત મિનિટ.
ઓકે, એ લોકોએ કીધું બે અઢી વાગશે એમને આવતા હજી, એટલે સમય છે હજી.
હા હા, આપણે કાંઈ કામ નથી, હવે આમાં નાખવાનું જ છે ખાલી આ વાફેલું, અને પછી થોડીક વાર ઉકળવા દે.
ઓકે,
બાકી સાફ વાસણ સહિત સાફ કરી નાખ્યું પ્લેટફોર્મ.
ઓકે, આમાં ઘૂઘરા છે.
કામવાળા બેનને એટલા ઓછા, નગર કામવાળા બેનને એટલા ઓછા, નગર તો ઢગલો વાસણ થશે એટલે
હમ ચટણીઓ ઢાંકી દેજો પછી.
ચટણીઓ ટાંકી દઉં. લો,
અત્યારે પોણા ચાર વાગી ગયા છે અને હજી અમારા મહેમાન પહોંચ્યા નથી. અને મારે એક જગ્યાએ ત્રણ વાગે પહોંચવાનું હતું, એની જગ્યાએ લેટ થઈ ગયું છે. અને ફોન બી આવી ગયો છે કે હવે પાછું કામ જરૂરી છે કે એમાં નહીં ચાલે. એટલે એક કલાક ઓલરેડી લેટ ચાલુ છું ને હવે ફાઇનલ ટાઈમ આપી દીધો કે ભાઈ તમે ગમે એમ સાડા ચારે પહોંચી જાઓ. એટલે હવે મને એવું લાગે છે કે જમવાનું ગરમ કરાવું અને જમી લો. શું કહેશ તું?
આપણે સમજી છીએ ને કે દુબઈ થી એક બે દિવસ આવ્યો ને કેટલા બધા કામ હોય એમને બી.
હાલ હાલ તું મૂક,
તમને આપી દઉં જમવા, આવશે તો I will handle.
મારે નહીં પહોંચાય ન કર.
ચલો
થોડું કામ છે, થોડું કામ છે.
આવો આવો, મજામાં?
મજામાં.
બહુ જાજી શોપિંગ કરી લીધી લાગે છે.
બહુ બધું.
આવો આવો હવે આવો.
આવો આવો,
હેલો, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
મજા મજા, તમને કેમ છે?
કેમ છો? મજામાં?
અરે, મને ખબર નથી કે મોહિત તમારી વાત થઈ ગઈ થોડું.
કઈ વાંધો નહીં. કેમ
કેમ છો તમે? જય
આવો.
છો?
શ્રી કૃષ્ણ.
કેમ છે?
મજામાં.
જય શ્રી
બા ક્યાં?
આવે સુતા હતા.
કાંઈ વાંધો નહીં.
એક ગુગરું નાખવામાં.
બહુ ફાઇન છે. ત્યાં એક જણ ઊભે છે મારા ઘર આગળ, પણ મેં કોઈ દિવસ ટ્રાય નથી કર્યા. આ પેલી વાર મેં આની પહેલા રાજકોટમાં જ ખાધા હતા.
લ્યો ઘૂઘરા ચાખો.
આપણે રમણી મામાના ઘરે. તને આપું?
ઓલરેડી તારી મમ્મીના લિસ્ટમાં આપી દીધું છે દહીંવાળાનો.
કેમ રહ્યું ભાઈ?
બહુ મસ્ત, મજા આવી ગઈ.
ઉપર નથી જોતો જોતો ખાતા ખાતા.
હાઈ ક્લાસ લઈ લીધો, ઓલરેડી લેટ થઈ ગયું.
ઘૂઘરામાં કે ભાજીમાં મજા આવી?
ભાજી પાવ બેમાં.
હા,
ભાજીમાં મજા આવી.
મજો મસ્ત બનાવી છે.
Ten ten out of ten.
કઈ રીતે બનાવી છે?
પાક્કું.
હાલો ભાઈ મોહિતભાઈ, આગળ તમને હવે રિયા ટેકલ કરશે, મારે જવું પડે એમ છે, પછી નિરાતે ભેગા થાય.
મોડું કર્યું.
ના ભાઈ ના, આવે આવ્યો મજા આવી.
અરે મસ્ત પાવભાજી બનાવી.
મજા આવી.
અમને ફૂલ મજા આવી ગઈ.
લા પહેલી વાર એવું બન્યું છે કે ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને હું પોતે આવી રીતના બહાર નીકળી ગયો હોય, તો જરૂરી એક કામ છે એટલે જવું પડશે. એ લોકો બેઠા છે, ખોટું ખોટું માર લીધે એ લોકોને ઉતાવળ થઈ જમવામાં ને એમાં. અત્યારે વાગ્યા છે સાંજના સવા ચાર.
રિયા, હવે તું એક કામ કર, આ લોકોને મકાન પેલા બતાવી દે.
એને બતા ન કરે.
તો બી અમારી હારે બેસો.
એટલે બા એક જ સમય એમાં એમ કે છે.
વાંધો નહીં, અમે તો બાજુમાં ઊભા રહીશું ખાલી, તો બી વાંધો નહીં.
એને હેરાન ન કર મોનિકા, તું ઊભા થઈને.
ના ના, તમે બેસો, તમારી હારે બેસીએ.
અરે બેસીએ, સમાઈ જવાની હોય પોતે.
હા,
બે મોટા ન બેસે, એક નાનું એક મોટું હોય તો ચાલે એમ.
વાંધો નહીં, હવે થોડાક થઈ જશું પતલા, નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે.
એવું દર વખતે કઈ છે.
નેક્સ્ટ ટાઈમ થઈ જશું પતલા આપણે હવે.
તારે બેસવું છે તો બેસ.
છે ને બાની હારે બેસો એકવાર.
એ બાની જગ્યા છે, એ મેં ના પાડી દીધી એટલે નો
ઈ ન બેસે.
તો એમને ઘડી ઘડી ઊભા કરી સારું લાગે.
ખાલી એક
પાસે જ મારે.
પાક્કું અમદાવાદ આવશું તો કેક તમારી.
Sure sure, any time, એની ટાઈમ.
cake છે કેક
તમારા માટે સ્પેશિયલ બનાવશે.
આવજો, જય શ્રી Krishna.
તમારા માટે special.
ચલો બાય રિયા ભાભી, મળીએ.
પાછા ટાઈમ લઈને આવજો રાજકોટ.
બાય, જય શ્રી કૃષ્ણ.
આ ભાગા ભાગી
બાય બાય કરવાનું.
બહુ દોડમ દોડ કરી આજે તમે.
પાક્કું હવે હું આવીશ.
કામ હતું ને એટલે થોડુંક ઉતાવળ.
ચલો બા, પાછા આવીએ, બસ આશીર્વાદ આપો.
ચલો આંટી અંકલ.
બા દાદા છે.
બા દાદાને કહો, આપણે આંટી અંકલ બોલાય છે.
ના.
कोई जरूरत नहीं, हम जो भी कुछ कर रहे हैं उसकी भलाई के लिए कर रहे हैं।
ચાલો.
કુકર છે ને, કુકર બટેટા અને પાણી નાખેલું જ છે, ખાલી ચાલુ કરી દેજો ગેસ ઘડીક રહીને.
કેટલી?
સેન્ડવિચ શેકીને.
કેટલી સીટી?
સાત સીટી.
સાત સીટી વગાડવાની છે હો. અમે લોકો જાય છીએ શોપિંગમાં.
યુદ્ધ માટે તૈયાર. આ વખતે બહુ અમે બારે ભરખમ શોપિંગ કરવા નથી જતા, નાની મોટી શોપિંગ કરવા જતા.
કેવો બાર ટ્રાફિક છે ભાઈ, માંડ માંડ પાર્કિંગ મેળવ્યું, માંડ માંડ ટ્રાફિકમાં પહોંચ્યા છે. હા, અને બાજુ લિફ્ટમાં આવવું હોય.
પાર્કિંગની જગ્યા મળી ગઈ.
પાછી શોપિંગ થઈ ગઈ છે, હવે જોઈ
ઘરે જઈને વારો કેવો ચડે છે.
ઘરે જઈને વારો કેવો ચડે.
Let's see. તમારે ક્યાં ચડેલા હતા? દાદા તો હતા, તમે જૂના, અમે જૂના થઈ ગયા છીએ તો અમને જવા દેજો. એમ કે છે બાપુજી. નો મૂકતા.
શું છે?
કપ છે મારો ચા પીવાનો.
આગળ રાખે ને.
બહુ કિંમતી છે કપ, તૂટવાનો છે. ગાડી ક્યાં લઈ ચાલીને જવાનું?
કપ રાખવો છે ને. અધૂરા પૂરું ગો કલર્સમાંથી ખરીદી થઈ ગઈ છે પાછી હવે.
મારે બોટમ વેર નહોતા ને તો મારે ગો કલર્સ માંથી જ લેવા હતા, તો કે દિવસનો મેળ નહોતો આવતો, તો આજે ગો કલર્સ.
આજે ટૂંકમાં બધી જગ્યાએ ખીચા ખાલી કરી નાખવાના છે.
એવું નથી, પછી કુર્તી પડી હોય ને નીચે પહેરવા તો કંઈક જોઈએ નહીં, એટલે bottom wear.
હાલો હાલો, ફટાફટ ફટાફટ હાલો હાલો. આમ આવે રિલાયન્સ મોલ, આમ આવે. પછી મોલમાં જશું અમે. લિક્વિડ લેવા ખાલી મોલમાં જશું.
પાવડર એ જોઈએ છે, લિક્વિડ શું? પાવડર એ નથી બાથરૂમ સાફ કરવાનો.
વાપરવાના પૈસા ગણીને દે જ મને.
કેટલા આપું?
પચીસો આપો ને અત્યારે.
હાલ્યો.
થઈ ગયા? ઓકે, આવજો.
આ મને થઈ જશે.
હવે એટલાય ઘટશે?
મારી પાસે છે, હાલશે.
આવા તો તમારે આગળ કેટલા બંડલ હોય.
ઓકે.
હવે અહીંયા જ આવો છો ને ફટાફટ લઈને? ઓકે. બિલ આપી દો. ચાલો ભાઈ, આપ મેકબુકનું કવર લેવાનું બાકી હતું તો એ લઈ લીધું. શું?
હા.
અત્યારે નવ વાગ્યા છે અને આ રાજકોટનું રૈયા ચોકડી સર્કલ કહેવાય છે, રૈયા ચોકડી. ત્યાં મેડમ ગયા છે મેડિકલ સ્ટોરમાં, બાની દવા લેવાની હતી ને એ લેવા. મને કહે આ રોડ ઉપર એકેય મેડિકલ નથી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં આપણે, કારણ કે બ્રિજ ઉપરથી મેડમ જતા હોય ને, આ બ્રિજની નીચે અમે આ ત્રીજું મેડિકલ છે. નો ડાઉટ આગલા બે મેડિકલમાંથી દવાઓ જોતી હતી એ નથી મળી, પણ અહીંયા પ્રોપર બે શટરવાળી દુકાન છે એટલે અહીંયા હંડ્રેડ પર્સન્ટ એને મળી ગઈ છે. અને વાર બી લાગી, નકર તો તરત આવી ગયું. આ ત્રીજું મેડિકલ, આમ તો હજી એક પાછળ હોસ્પિટલ છે બાળકોની, એના આપણે ગણતા નથી, ત્યાં મેડિકલ છે જ. ટૂંકમાં આ ચોથું મેડિકલ છે, હજી આગળ અમે વૈટા નથી. ત્યાં સુધીમાં ચાર મેડિકલ. આવડું રૈયા ચોકડી છે, આ બાજુ જાશું ને તોય મેડિકલ મળી જશે, આમ જાશું તોય મળી જશે. પણ ફાઇનલી હવે જે કામ કરવા ઊભા રહ્યા છીએ I think અહીંયા બધું કામ પતી જશે. અને બપોરે ગેસ્ટ આવ્યા હતા એટલે બ્રેડ બી લીધી, હું કોઈને બ્રેડ ભાવતી હોય તો બ્રેડનું પેકેટ વધ્યું છે. બટેટા બાફવા મૂકી દીધા એટલે બટેટા થઈ ગયા છે. ફટાફટ મસાલો વઘાર નાખશું એટલે ટોસ્ટર સેન્ડવિચ કરી અને ખાઈ લેશું, એટલે બ્રેડનો ઉપયોગ થઈ જાય. એટલે બાએ તો જમી લીધું અને પેટમાં સારું નથી હમણાં, કબજિયાત બહુ રહે છે એમને. એમની દવા મેઇન તો લેવા ઊભા રહ્યા છે. ઉંમરને હિસાબે થતું રહેતું હોય છે એમને. દવા તો એ પેટ સાફ કરવાની રેગ્યુલર લે જ છે. અને એટલે એમને શું છે કે બ્રેડવાળું કે મેંદાવાળું ખાવાનું અમે ના પાડી હતી, એટલે એને કાંઈ ખાધું નથી. બપોરે રોટલીને ભાજી ખાધી છે. એટલે અત્યારે ફાધર, ટૂંકમાં મારા ફાધર, હું અને રિયા ત્રણ જ છીએ ખાવામાં મેઇન સેન્ડવિચ. ફટાફટ પહોંચી મસાલો દસ મિનિટમાં વઘારીને ખાવા બેસી જવાનું છે.
મળી ગઈ બધી?
બધી મળી ગઈ.
છે ને આ રોડ ઉપર સારું મેડિકલ?
હા, છે છે. હું પુલ ઉપરથી આવતી ને એટલે
હા,
હું બ્રિજ ઉપરથી હંમેશા
તો બ્રિજ ઉપર તો આ લોકો દુકાનો હજી નથી બનાવતા કોઈ.
કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં ફ્લાય ફ્લાયઓવર ઉપર એ દુકાનો બનશે.
પણ તમે એક્સેપ્ટ તો કરો છો ને કે ફ્લો ફ્લોમાં બધું ફેકમ ફેક ઘણી વાર થતું હોય છે?
અ, દર વખતે નહીં, પણ એક ટકો ચાન્સ છે એવો.
એક ટકો, આજે એક ટકો હતો ને તો.
હા, આજે એક ટકો હતો.
ઓકે.
એક વાર મને ખબર નહીં મને કેમ નો દેખાણો આ મેડિકલ.
ઓમ પાછળ ગયા એ યાદ છે ને બધા?
પાછળ બે ગયા ને.
અચ્છા, જો આ કલર લીધો મેકબુક રાખવા માટે. અંદર એક પાઉચ હવે આવે છે, આમાં હાર્ડ ડિસ્ક રાખી શકાય. આ પરિસ્થિતિમાં પડ્યું હોય છે એટલે મેં કીધું આ તો પહેલાં આપણે ખર્ચો કરવો જરૂરી છે. સમાચાર ચાલુ. જો એ લિક્વિડ છે,
હમ
લિક્વિડ છે ઓલું ધોવાનું. આમાં જો રહી જાય આમ બેગ એમને હતું ને ઓલું હમ હજી ટીંગાડવાનું આવે, કોઈ બેલ્ટ અંદર પડ્યો, ટીંગાડી શકાય.
ઉપડવામાં હેલું. હા.
મસાલો વઘારવાનો છે.
આજુબાજુ જજો ટેસ્ટિંગ કરવા.
નીંદર આવે છે ને? નીંદર આવે છે ને? તો સુઈ નથી જવું? તો દવા લેવી છે? દવા લેવાનું ચાલુ કરો, તમારે હજી અલગ અલગ લેવી હોય ને.
પૂરી થાય ને પછી ઊભી થાય, થઈ જવા.
સિરિયલ પૂરી થાય પછી.
ઓકે. મારો ને બાપુજીનો ખટાશ ગળાશ વાળો છે અને રિયાનો ખટાશ ગળાશ વિનાનો સાદો મસાલો છે.
એડકી આવે છે.
એ યાદ કરે છે બા, ટાઈમ થઈ ગયો છે ને અત્યારે વાતું કરવાનો.
ના, મમ્મી નો યાદ કરે ત્યારે.
ઓહો, બ્રેડની સાઈઝ તો બહુ નાની છે.
અહીં પેલા એ બહુ મોટી હતી, સાઈઝ ની આવતી જ નથી હવે.
મારી ને બાપુજીની એ અત્યારે ઘીમાં ટોસ્ટ થવા માંડી છે અને આ જો માલ આવ્યો હવે માર્કેટમાં, ચીઝ વાળો માલ હો ભાઈ.
મને સેન્ડવિચ એક જ એવી વસ્તુ છે, વેજ હોય કે ગમે એ, એમાં મને ચીઝ જોઈએ.
ચીઝ વાળી થામાં તને બધાયમાં ચીઝ જોઈ છે.
બીજું મેં શેમાં નાખ્યું ચીઝ? હું ખાલી
મસ્ત આ ટોસ્ટર છે, ઓલી કાચી સેન્ડવિચમાં એ નાખે છે અને પીઝામાં.
હા, એટલે ખાલી સેન્ડવિચમાં જોઈએ એમ. પીઝા ક્યાં આપણે ઘરે બનાવીએ?
હમ.
આનો સ્વાદ જ કંઈક અપ્રતિમ આવશે. આ બળતી લાગે, જોવો તો જરા.
એટલું ખોયલું હોત તોય હાલત.
ના,
રિયા, બે ત્રણ ચમચી દે તો.
બે તમને કાપો.
એમ નથી લે.
એક દઈ દે, મારા કઈ ગરમ ગરમ નહીં ખવાય, લઈ લે, મારાથી ન ખવાય ગરમ.
હું ક્યાં ગરમ ખાવ.
તમે કંઈક બીજું દબાવી દો છો ને એટલે આ થતું હશે.
ચાલુ જ કર્યું.
એટલે તમે આ નીચે નીચે જવાનું હોય એમ. શું સાંભળવું છે? રાજ કપૂર, ગીતમાળા, મોહમ્મદ રફી કે દર્દ ભરે નગમે?
યુટ્યુબ વાપરતા તો શીખી ગયા છે. બાપુજી હજી નથી શીખ્યા પણ બા શીખી ગયા જો યુટ્યુબ.
મોહમ્મદ રફી નહીં. ઓકે, આયુ રાજ કપૂર.
એ ચાલુ.
તો એ લખાય ને પાંચ ચાર ત્રણ બે એક, પછી અહીંયા આવે ને અહીંયા દબાઈ જાય એટલે કપાઈ જાય. સાંભળવાના એમ.
દુઃખ ભરે.
હા, દુઃખ ભરે નહીં, દર્દ ભરે.
એ જ થયું હવે. ને બહારથી આટલો ઠંડો પવન આવે છે તો આજે એસી કરવું.
હા, તો બારી ખોલ નાખું, એસીની જરૂર નથી આજે. હમણાં તમને જો થોડીક વારમાં જે તકલીફ થાય, અવાજની, પ્રકાશની, પડદો બંધ કરાવશે, અંધારું કરવાનું.
એ વાત બધી સાચી. કરી દે ને બંધ હાલ.
ના ના, ભલે ને ખુલી હવે.
કરી દે. નથી આપણે વાંથી પવન સારો આવે છે, અહીંથી ઓછો આવે છે. આપણે એ મેં માર્ક કર્યું.
ત્યાં બે બારી છે ને એટલે ક્રોસ વેન્ટિલેશન થાય, આપણે એક જ બારી છે.
હો. કરતી હાલો.
હજી આવતા ગાયબું નથી ને વાપર્યું નથી.
ચાલો, હવે અત્યારે હું આરામ કરું. હું આ વિડીયોને વિરામ આપું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.